હો, આ જો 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 આ જો ખાતી બધા બધાની બધા હું ખોદ્યો.
તો તાથી વધારે ખોદે મેં. તાથી વધારે.
તાથી બધા.
ગોઠા ગોઠા આ ગોઠા થયું.
ગોઠા ગોઠા હું છું.
એ મિલા ગોઠા જલ્દી.
હવે વરસાદ રહી ગયો હે અને આપણે જયારે વરસાદ ચાલુ કરો.
બે દાડે ચાલુ કરો પછી વાટવાની.
આવી જઈએ તાર એટલે.
આઈ ગયે.
હા, આવી જઈએ.
ડોમરા કાકા, ડોમરા કાકા, ગોઠા કોક થયું.
હા, ગોઠો ચો હે?
અમે બી અમે બીવરાવે.
આ પેલા બીવડો તો.
લે હરજી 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 હરજી
ચો હે, ચો હે, ચો હે,
હેડો.
ચાલો બતાવું.
ચો દલિયા કે ભાઈ.
હરજી હરજી.
બસ.
ડોમરા કાકા, ડોમરા કાકા, આટલે રમતા અમે રમતા હતા આટલે હતો.
જો એટલે હતો હોય હતો એમ તો હોય તો જે દેખાતો નહીં તો જો
હા,
ચો હે તાણે.
મારો છો.
આટલે અમે રમતા હતા હતો.
હા,
હા.
મનતે નહીં જો. અલ્યા અલ્યા, ભાઈ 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 ભાઈ, અલ્યા મારો છે જો.
અલ્યા,
હા,
અલ્યા, અરે.
યાર મારો છે, નાટક કરવા માંડ્યો હાર્યો.
વાપરી ભાઈ, ભાઈ વાપરી.
હા,
આપણે થોડી બાધા આપણે હજી ખબર હે?
ઓય,
એટલે પાછી આપણો પાક લીધી નહીં વાની. બરાબર, એટલે હા, એટલે નગરની ફોન કરો.
હા, એ વાત સાચી તમારી કે. આ ફેર પાસે હેલો, હાલ હેલો, હાલ લઈ તો લો, સાપે લઈ લો, સાપે લઈ લો, સાપે સાપે.
ચલો.
મને ખાવાના
અલ્યા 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 અલ્યા, મારો ઉઠ્યો આ તો બે બે એક બે વાહીન.
મને ખાવાના.
આ તો ખાવા આવે છે. ઉઠ્યો ખબર છે નાટક કરે.
ભાઈ, તને પકડ, હું આવું છોકર લઈ અને.
હા હા, તું જલ્દી જલ્દી લઈને આય.
તો
મારો પાયો ભોય, મને તો મને તો ભોય પાયો મારે છે. તું જો ને. અલ્યા. હો લે, હો હો.
એટલે હો, પકડો ભાઈ, લઈ તો લઈ લઈ તો.
પેલું ગોતતો નહીં મને. લાવ, હોકર લાવ, હોકર લાવ લે ભાઈ. બોલ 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 બોલ.
મને ખાવું છે.
અલ્યા અલ્યા,
અલ્યા, મારે આ તો ગોતતો નહીં આજે મારે.
પકડ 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 રે. લે, હવે થોડી ના ભાઈ હવે. અલ્યા હો, અલ્યા તાર બેસ બેસ બેસ. અલ્યા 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 ભાઈ, અ ભાઈ ભાઈ.
અલ્યા નાખશે વડા ભાઈ વડા તું તાણી.
હા, અને મારા ધોતી કાઢી નાખ્યો.
ભાઈ તમે હવે આવો ના.
વાગ્યો વાગે.
હા,
કાકા, માં ખાવું
મને કંટાળો લડાય આ તો.
માં ખાવું
ભાઈ ભાઈ કોઈ આવો હાલ.
હા હા, આયો. બોલો ભાઈ.
આ નાટક ગરમ કરવા મળે, આપણે બાધા પૂરી થઈ ગઈ, આપણે બીજું પેલું કામ થઈ ગયા, બરાબર.
હા, બાપુ થઈ ગયું, થઈ ગયા, બરાબર.
ભુવાજી ફોન કરીને કહેવું જ પડશે ને.
ક્યાં પડે તમે બોલાવો, હવે ભાઈ ફોન કરો.
મારે હું ફોન કરું, ફોન તો કરો. ભુવાજી વાળો હાજર છે નહીં, શું કહેવા માગી આપણે ખબર પડે કે?
હા, એટલે તે ફોન હા, તે ફોન કરે ખબર પડે આપણે.
હા, ફોન તો લગાયો, હું ફોન લગાયો. હેલો ભુવાજી, હા આપણે બાધા તમે આલી હતી, બાધા પૂરી થઈ ગઈ. આ એક બીજા થઈ, આ છોકરો ફેર એમ કરવા માંડ્યો હોય હવે. હા તો તમે આજ આવશો? નહીં આવો તાણે કાલ હોજના. હા તો કાલ હોજના. હા તો બોલો. હા હારો હારો, તો હું મારા ભાઈ કરાવડાવો હેડો. હા એ ભલે ભલે, કાલ હોજના નક્કી હો. હા ભુવાજી એમ કે બે અગરબત્તી ફેરવી અને કાલો પડી બાકી થઈ જાય કાલ હોજ.
હા ભાઈ, હું પોતે લઈને આવતા ફેવડું એના માથે.
હા હા લાવો અગરબત્તી હેડો. હા ફેવરો હેડો. તો આપણે ડૂસી આવી ગઈ ને બધો કોમ હારા થઈ ગયા. લાવો બે અગરબત્તી લાવીને ફેરવો.
ખાવું.
ખાવું હે?
આટલા દાડે જાદુ ના તમ ખાવા
હા તમે ખાવા હાલો, ખાવા હાલો, તમે ખાવા હાલો, ખાવા હાલો, ખાવા હાલો, ખાવા હાલો, તમે ખાવા હાલો.
એટલે એટલે એટલે
કેમ પકડ હું અગરબત્તી ફેરવું.
તરત કરતો ને ગતિ આવ્યો. પછી આવું વળગ્યું છે, ત્યાંથી આવી છે તું? હા, શું ખાવા આવી છે?
મજા.
ત્યાંથી ભજીયા ખાવા આવી તો આવી.
લે ભાઈ, લે ભાઈ, તમે ફેરવો, મને લાગે છે બી.
હા હા, મૂકું
હા લે, ફેરવી નાખો તમે, હું પકડી રાખું એમ. બસ ભાઈ,
તપી જ આવે.
હવે બી થઈ જાય એને કમ્પ્લીટ. પાણી લેતા આવજો.
પોણી લાવ.
હવે પાણી લાવો, પાણી પાણી પાવું પડશે. છોટા ગ્લાસ ગ્લાસ.
લે ભાઈ, પોણી લાવી.
હા છોટો કરું.
બરોબર.
હવે છોટો ઊભો થાય હાલ જ.
એ છોડી પોણી પડાવવું.
હા પાણી પાવું પડશે.
કાકા, તમા બોધમાં.
તમે ભલે ખાલી તમે ભલે તારે
હા ઓલા થોડી ના એનો ઓલા
અલે પલાળે ઉભરો છે માવો છે
ઊભો બસ, ઊભો, હું તને છોડું હો. મકાન બેસે
શું મન બોલે?
વારો વારો વારો.
મકાન બેસ.
હા હા બે રાજી પાણી રાખજે.
હાય, ઊંઘ આવે.
લે પાણી પી.
પાણી પી લે. મોટું ધોઈ નાખ. કમ્પ્લીટ થઈ ગયું?
ઊંઘ આવે.
હા, હું જતા હું જા હું જા. ઊંઘવા જશો, ઊંઘજો. ભુવોજી આવે એટલે વાત એની. હા તો ઊંઘજો તો ઊંઘજો, ઊંઘવા જો. ભુવોજી આવે એટલે વાત આવે. આમ તો આપણે આમ તો આપણે જો માથા કૂટી કરીએ, બરાબર? એટલે હવે હું ફોન કરું પડો અને તું બંધ રાખ. ભુવોની કેટલે આયા? ફોન તો કરવા દે, પણ હું તને આલુ હું તને આલુ પણ ફોન આલુ તને. હલો હલો બુઆ. હા, આવો આવો, આ ઘેર રાખ્યું હો પાછા આપણે. બોલે હા, ઘેર રાખ્યું. હા, તમે આવો હાડો. હા, બે જણા આવી જાઓ હાડો. હા, એ ભલે ભલે. બસ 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 બસ.
કાકા, બુઆજી આવી એટલે હું ઉઠાડીને હું આવી.
હા હા, ધામ ભાઈ હા હા, આ લે લો.
હું તો પણ પટકું તો બહાર તમે. લે ઊભો ના હોય રાખો તી.
આ પણ ભૂતું.
ના હોય રાખો.
આ લે લે લે, હું જાય છું, હું જાય હો સોનો મોનો. ભોજી આવે એટલે ઉઠાડું છે.
શું કરો હવે?
હા હા હા, જા જા.
તમારા છોકરો આવી ઊંઝો.
છોકરો હાલ ઊંઘે જ છે. ઉઠ આયા હે. ઓય હવે આવો છો. હા, ઊભા થા, ઊભા થા. હા,
અહીં આવો આવો. ઠીક છે.
અને કેમ આપણે
પેલા પેલા બુધાજી કેમ ના?
હવે એને બહાર જવાનું થયું કે અચાનક ફોન આવ્યો એમને, એટલે કે મારે કોમ છે, એટલે કે ભાઈ મારે જવું પડશે.
હોય? હા, બરાબર.
એટલે હાલો કીધું હું જતા આવું.
પણ એને કીધું તું, મુએ કીધું તું, તમારે ફોનમાં નતું કીધું.
ભાઈ તમારો ફોન આવ્યો, પણ હવે એને અચાનક જવાનું થયું એટલે હાલો એને કોમ એ જાય વગર ચાલે એમ નતું, બરોબર?
ઓ
એટલે હું કીધું હાલો હું એકલો જતા આવું.
બરાબર. અને પાછા આપણે શું કે બધા પૂરી થઈ ગઈ એટલે પછી આમાં ફેર આજ નાટક કરવા મળ્યો.
આજે આ બંને મેલ્યા જ છે.
હવે આજ જે થાય ખરું.
હવે તારી પાર મિલી.
હવ એને આલીન પાર મિલ જાય, બરાબર કે?
હવે તારે પાર ઢાળો.
હા, પાર તો ડાળા હેડો, અમાર ભાઈ મોજ છે. હેડો ત્યારે ફરી તમે
હા,
કોણ જામ? શું જામ?
કોણ તો આ પોતાની મકાન મિલવાની હો. હાલો, પછી મિલવાની બારી હવે.
અને આ બોલ મેલવા જાવ હો.
હા,
શું ચમ મેલો જામ?
આજ તારે જે ખાવું હોય આલું, તને મેલવા આવું હોય.
જલેબી લાયા?
જલ્દી આવી.
બધું લાવે, બધું પણ આવવાનું, બરાબર.
લો ભાઈ, આ અગરબત્તી સોંપી દો. હે પાટના ધણી, વધાવાને હાજર છો છે.
હા, છે છે.
હે મારી કુળની બહુચર માતા, વધાવાને હાજર થા
છે.
છે. હે દુઃખ હાલનારી મારી બુન, પાટમાં વેણ લઈને હાજર થા.
છે. છે.
થોડી ભૂલથી લાગી ભાઈ તમારા ગણવામાં, કલમ તૂટી છે.
નહીં.
નહીં
નહીં.
નહીં.
ચમ બુન? તે કીધું એટલા દાડા જ એક દાડો વધારાનો થઈ ગયો બુન, પણ હવે તે કીધું એ પ્રમાણે પાઠ ઢાળ્યો હે અને તારા જે જોતું હોય એ અમે હાલવા તૈયાર છે ભાઈ. ચમ તો અમે આજ તું આય વેણ લઈ
બરાબર, વ્યવહાર.
છે.
નહીં, વધાવો હોય.
વધાવે છે. ચમ બુન આમ? સારું બુન, આ વેણ થાય તો હું કહું
બરાબર છે.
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 હા ભાઈ, આ વળગાડનું છે ને
બોલો. હવે
એ તૈયાર હે, પણ આ આપણે જે ઘરનું દુઃખ હતું ને એના માટે પેલા ભુવા તમે બોલાયા હતા ને,
હવે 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 હવે
પેલા નવગણજી હતા, તો તમારે એમ બોલાવવા પડશે.
એમ
હોય તો ફોન લગાવો અને આવે.
હા, તે નોકરીને બોલી લે એમ જ.
હા, ચમ કે આજે એનોય ના થઈ જાય અને આ બુનને મેલ્યા આજ.
હા, અરે આજ તો એને ટાળો કરશો ને,
હવે કરી નાખો.
હા, ટાળો કરશે ને. આ સામાન તો લાયા છો ને બધો?
કરી દેવાય.
હા, બધો લાયા.
હા, તમે મગાય પ્રમાણે હું લાવે એટલે તમે ટાળાનું કહું હું.
હા હા, તો તમે પેલા ભુવાજીને ફોન કરો તને. હાડો
હું ફોન કરી દઉં હો. હલો નવઘણજી, હા તમે હાલ ના લાવો, આપણા છોકરાને ટાળો કરવાનો કે? હોવે, આ કાળો ભુવે તમે બોલા કીધું હોય, બોલાયા એ હોવે, હાલ આવજો તરત. એ હારું હારું, હા આવો. આવે.
આવે.
આવે છે એમ.
હોવે હા,
સારું મારે
એ તો હાલ જ આવશે અમને
બુન, આજે તું કીધું એ વસ્તુ લાયા છે અને આ ટાળાની અંદર આ ભાઈ આ ભાઈને છોડી મેલતી હોય અને તું આ દુઃખ મટાડતી હોય અને તું તારા રવાના રસ્તે થઈ જતી હોય તો આ વેણ આલજે.
છે.
છે ભાઈ, આ તો તૈયાર છે બરોબર, પણ આપણે પેલું ઘંટિયાનું જે દુઃખ હતું ને એ નવઘણજીએ બોધ્યું હતું બરોબર, તો એને આપવા દો બરોબર.
હા, હમ એ નવઘણજી બધી છે એમ.
હા, નવઘણજી આપવા દો એને.
નવઘણજી બધી વાત સાચી તમારી કહેવી, પણ આપણે ભાઈ તો હાજર છે ને.
ભાઈ હાજર નહીં?
એટલે હાલ તમે મારું કરો, આ છોકરાનું કરો ને તઈ તાર હાલ.
ના ના, હું ભાઈ એમ કહેવા માંગુ કે નવઘણજી આવે ને તો આપણે જે
હા,
હાય
ઘંટિયાનું દુઃખ હતું ને.
એ આયા બુઆ આયા.
આવો નવઘણજી,
જય ગોબરીમાં.
આવો નવઘણજી, જાઓ.
આવો આવો, બે બે આમાં કાકા બે.
નવઘણજી,
હા બોલો.
આ વળગાડું હતું ને
ઓવે
એ આપણે એને કીધું હતું કે એકવી દામ બાધા હાલ અને એનો ટાળો કરશે બરોબર.
ઓવે હા ઓકે
એટલે એ તો મેં તૈયાર કરી દીધું છે, આપણે એને મેલ્યાવાની છે.
છે.
પણ આ ગંઢિયાનું દુઃખ તમે જે કીધું હતું એ હવે તમે તમારી માતાને પૂછો કે શું કરવું અને કેટલા દાડા એ માતાને ઊભી રાખવી, એનો વ્યવહાર કરવો, એ તમે તમારે પૂછી લો બરોબર.
ઓવે હમ ઓવે એવું છે. એ માં આ વેન કર
એ કાકા, ફટાફટ ચાલો તો ઊંઘ આવે મને તો.
હા, ભણે કર પેલા હાલ ઘણી વાર
છે.
શું દાડી વાત તો ઊંઘ જ નહીં દેતા મને તો.
એવું જા,
શું આ ઊંઘે એવું પાતું ને શેપટ શેપટે બધું
એવું જા,
બૂન શેપટમાં જ પડી રહી અને તને કોઈ શેપટ લાગે છે?
શેપટે લાગે છે, એટલો શેપટે
હવે વધાવાદનું દુઃખ કઈ નાખું તમારા ઘંટિયાનું.
એ આડોળી થઈ જા.
છે
ને પણ લેટી ઊંઘ.
તમારો જોબો ડોહો ને ઓબો ડોહો બે પહેલા કોક જમીન બાબતમાં લડવાના હતા, એ આ દુઃખ હું પકડ્યું બરોબર.
બરાબર.
હવે શું જમીન બાબતમાં લડવાના એ મને ખબર નહીં, પણ લડવાના સી ખબર હે.
નવઘણજી, એ તમારી વાત સાચી કે આપણે એ ઓબો ડોહાન જોબો ડોહાનું જે જમીન બાબતમાં ઝઘડો હતો એ બંધાણું બરોબર, પણ એનો વ્યવહાર શું કરવો અને કઈ રીતે કરવો અને કેટલા દાડે કરવો એની રજા તમે લો.
હા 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 ઓવે એની
તમે ઉઘાડ પાડવો પડે કે
હા,
ગોબરી આ વધાવો થાય જુઓ ભુવાજી, જુઓ કે
છે છે
છે છે.
છે કે નહીં?
હા, છે છે.
તો તમારે બે થાળીઓ, આ બે નાળિયેર કરી દેજો, બરોબર?
શાના શાના કરવાનું?
આ તમારા ગંઢિયાના દુઃખ પકડ્યું મેં.
હવે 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 બરાબર મટી જાય
બરોબર.
હા, મટી જાય.
બસ.
શરમ નહીં આવતી? તમે આબરૂ ખોવો.
યાર બીવરાવે ચેવું યાર આ તો.
બેસો. અલ્યા બીરત બેસી જાજી બીરાજી
શાંતિરાજ, તારું તને આમ દેવું છે. એ મારે આ તો તારો ન્યાય કરવો હાલજે બેન.
છે.
છે
છે.
તો ભાઈ સામાન લાવ્યો હોય તો લાવો
હવે
લાયો.
રડો તને.
લાવ ડોમાજી, સામાન લાવો, લાવ્યો તો
હા, લાવે લાવે, અમાર ભાઈ લાવે છે અમારે. આ તમે મગાયા હતો ને એ જો અમે સામાન લાવ્યો હે.
અલ્યા શ્યામલ.
સવાણું લાવી એમ ને?
હા, કાઢો કાઢો કાઢો, લાવ્યું છે.
એટલે મારે બોલ,
લે, લઈ લો, લે એમ કે લઈ લો, પછી હાલો, લઈ લો.
કોક લખાડો, કોક લખાડો.
હા.
એ
શાંતિ રાખ. આ તને જ આલવું છે,
પણ મારું.
તને જ આલવું છે અને તને જ ખવડાયું. હાલ જપી જા. સારું ભાઈ, એમને એમ સોરી છે.
આ લ્યો તમારે બે લેબુ.
હા, તો આ છોકરાને હવે બિહારો,
હા બરાબર.
બરોબર? તાળો કરવો પડશે મારે.
હા, એ તો બરાબર. ચાલો તો ચાલો, બધું ચાલે.
ભુવાજી, મારે એક દોઢ નાખે, મારે ટ્રેક્ટર લાવવું હતી.
નાખો નાખો બુવાજી, હવ ને હવ ઈચ્છા હોય.
જુઓ ભાઈ,
છે
છે
છે છે છે છે.
છે છે.
ભાઈ, મારી હરગુડી માતાએ રજા આલી છે, તો તમે ટ્રેક્ટર લાવવું હોય તો લાવજો, તમારે હારા વાના થાય, બરોબર?
હા. હા. બરાબર.
હળો, મને મોડું કરવું નહીં, રાતના વાગી ગયા છે બાર અને મારી બુનને મેળવાનો સમય છે.
હા.
અને વળગાડ છે ને મારી બુન કરેલી છે.
હોય. એમ.
હું જો જાઉં ને એ ખાલી મન આમ છેટેથી જોવે તો ઓળખી જાય કે મારો ભાઈ આવે છે.
હા. એમ એવું છે.
હા,
પાછા વગી થઈ જાવ જોઈએ, ફેર પાછું આ થાવું ના જોવે.
મારી બુન છે અને ભાઈને વચન પાળે.
બરોબર, એવું છે એમ.
આ સુધી જો એવું બન્યું નહીં, મારી બુનને હું જોથી વાળી છે ને એ બીજી વાર દુઃખ નહીં થયું.
ઓ ના, તો બરાબર.
ના થાય, ના થાય.
મારું નામ છે કાળુ ભુવો.
હા,
હશે હશે.
શું થાય
વધાવો.
ભાઈ? એમ ચોખ્ખો જ પાડો.
આ છોકરાને હવે બેહાડો, બરોબર? આપણે ટાળો કરી દઈએ.
બરાબર.
બરોબર પેલા
જતો રે યાર, એમ જઈ જા.
સારું હે.
આજ તો સવારનું જ ખબર આપું તું ખાધું તાર.
ચી સાઈડ દેવું? આ સાઈડ.
ઓય ઓય,
હવે બેહી જા.
આ તોડવાનું.
એ હાલ નહીં તોડવાનું.
આ ચવાનો મેલ લે તને. આલો આલો તન આલો તન ચોકીદા આલો તન
ના, એ આ તો મારું.
બેસી જા.
જો આ ઢેરી પેલો પર મેલો, હાલ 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 મેલો.
હા, તને મેલવા આવું તારા ઘેર એટલે તું તાર શાંતિથી ખાજે. મારી બોલ, લાવો અગરબત્તી.
અરે અરે હોમત છે તું પાતો.
આમ ભરી જા. લો રે ફેવરો.
ના ના ભાઈ, આપણે બીક લાગે.
લ્યા નવગણજી, લો તાણ.
લાવો લાવો, હું ફેવરી નાખું. એમાં ફેવરમાં શું એની વાત છે.
હું કલમ લઉં, ફેવરો તમે.
કલમ લેજો.
છે છે
સેવન વધાવો લો.
છે બતાવો.
સેન ચોખા ફરી જાઓ. કારુજી, મારું વિધિ પતી છે, તમે તમારી કરી નાખો, બરોબર? હા, લો અગરબત્તી.
હટ, જમણો પગ ખંચે ઉભો થઈ જા. હટ મારી બોલો.
એટલે આ નકલી ને કેવા મોજ લઈને આવે લ્યા. આવા બે બે એમાં કોણ બેહી ગયા યાર તો.
ભાઈ, એ કલમ નાખજો.
એ તાર ભાઈ બીજો બાપા
હેડજો સવગણજી.
આઈ જાઓ, આઈ જાઓ. હરો હરો.
લો સવાણું થેલીમાં ભરજો.
હા, એ બે હેડો.
નવઘણજી, આટલા રાખશો
હા બોલો. હા, વાત રાખો, બરોબર છે આપણો.
હવે? હા, પછી આળો ગોતીને લાવો દેતો હળગાઈએ.
હાલો, તમે હોય જ છે, બીવાતા ના હોય જ છે, આગળ ના જતા.
હા, હવે આટલે રાખો.
લે એ આ શું લે? કોક હતું યાર,
એટલે નવઘણજી
ચો હે યાર.
આ રહ્યું કોક હાલ જ્યું પેલા નળમો.
અલ્યા એ તો કૂતરું હે ભલા મોના, ચમ આટલો
ઉપર માણસ
અલ્યા પણ યાર એવી રીતના નીકળે એટલે અમે તો સમક જ ને યાર.
બીવાય તું ઘરમાં સમજે ને હોય તું. લે મારી આબરૂ શિકા ઘટાવી છે, આબરૂ શિકા ઘટાવી.
પણ હવે બીક લાગે એનું શું?
એ બીક તો પટી ગઈ. હે લેતા કોઈ નહીં.
નવગણજી, એ આટલે રાખો.
બોલો. એ કારુબા કારુબા ફસાના ફસાના જો પેલી આઈ આઈ જુઓ.
એ મારી બૂન છે, ચિંતા ના કરો નવગણજી.
આ હા તમે કરો, મને ઓછું ફાવે આમાં. લો
સારું સારું, લાવ.
એ તમે લઈને આયા?
વિહાય,
વાહ, આઈ ગયું.
આ કુંડાળામાં હળગાવો.
બે બે થેલી લાવો. વિહાય વિહાય કંટ્રોલ અમીશો.
વિહાય, હું કાળું ભૂવો હાથે છું.
હળગાવો યાર રાતે. મને યાર શોધ કરો એલા તમે.
વિહાય વિહાય આવો કે યાર, મને થોડું થોડું બીક તો લાગે છે. એ બેસતી લા બેસતી. અહીંયા ઊભા થઈ જાઓ. કારબા તમારી રીતે વિધિ કરી દેજો તમે.
પેલું કોક જાય.
તો શું થતું કરબા ખોરાકજો કરબા.
હા, હરગોળી માતા લાજ રાખજો મારી બોન.
બેઠું કોઈ બેઠું હોય
ના નવગણજી, તમારા ભાઈબંધો ચેવા બીવાય છે, હું નહીં રહ્યો.
બોલો. અલ્યા બીવોય બીવોય મારા ભાઈ બીવોય. બિહાર જ હોય બિહાના અમીર સાહેબ. આ પડી લેબુ પડી ગયું, લેબુ પડી ગયું. મને તો બીક લાગે. ભાઈ
પેલું જોઈ ગયું.
પેલો બેઠું હોય મેં વચના મારે ગાજર ખાવા આવ્યું, પણ મને તો શું આવડે. એ આવ્યું
તમે યાર શું આવી જગ્યાએ લઈને આવતા રહો?
વળી તો મૂકતું આ સીપ હોય વગી હોય, આપણે તો પૈસા લાલચમાં જ આયા કે. કેટલી વાર હે કારોબાર?
લડો, પટી ગયું. આટલું લેબુ હે ને, ભાડો
જલ્દી કરો કે
દોડો, પટી ગયું હો, બીવાતા ના.
ના એમ તો અમે ના બીયો કારોબાર.
હા,
હું ના બીયો કદી ના બીયો. અમારે હવે વિહાઈ વિહાઈ બીયો પડે, હું ના બીયો કદી.
એવું છે, એવું છે એમ.
હા ના બીયો કદી.
હું હે ને આવી આવી તો સત્તર ને મિલ્યાયો હોવે.
હમ એવું એમ? હા એવું એમ. આપણે હેતા જ કે અમારે ગાડી મગાવું લઈને આવે પેલો હેરતા.
ના ના, હેડતા જતા રે.
હા બરોબર. હેરો આપણે બીક લાગે.
ઠીક બીવો, આ કાળો ભૂવો હાથે ને યાર તમે
હા
એ મંગાવો કે ગાડી હોય, તમે ને બીવાતા, અમે તો બીવા શકે.
બીવો.
એટલે ના બીવાવાનું, ના બીવાવાનું. બીવો જ હું એ શું પણ કારુબા એટલે ટક્કર કર ટક્કર કર. હેરો કારુબા ના બીવો, અમે કદી ના બીવો.
હા હા,
હેરો
જય માતાજી મિત્રો, આ વિડીયો અમારું મનોરંજન માટે હતું. તો તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.
હા, મારું મડણા હા.
હા, મારું મડણ. હા.